બનાસકાંઠાના 800 પૂરગ્રસ્ત બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ. ભારે વરસાદથી અસરગ્રસ્ત બનાસકાંઠાના સુઈગામ અને વાવ તાલુકાના 19 ગામોના 800થી વધુ બાળકોને રબારી સમાજના અધિકારીઓ અને નોકરિયાતોએ શૈક્ષણિક કીટ વિતરણ કરી ઉમદા પહેલ કરી. સોશિયલ મીડિયાનો હકારાત્મક ઉપયોગ કરીને રૂપિયા 4 લાખ જેટલી રકમ એકત્ર કરવામાં આવી હતી. આ રકમની notebook, pen, pencil, colour set સહિતની શૈક્ષણિક સામગ્રી તૈયાર કરવામાં આવી. ફંડ એકત્રથી લઈ કીટ વિતરણ સુધીનો આ યજ્ઞ રબારી સમાજના નોકરિયાતો, સામાજિક આગેવાનો અને રેકેટ સંકુલના વિદ્યાર્થીઓના સહયોગથી શક્ય બન્યો. Report by Suresh Raval, Banaskantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.